અંજાર નગરપાલિકાને લાખો રૂપિયા પધરાવી કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરાયું. જો કે રૂપિયાની નોટો ડુપ્લિકેટ હતી. અંજાર શહેરમાં ચાલી રહેલી નગરપાલિકાની નિષ્ફળ કામગીરી સામે કોંગ્રેસ પાર્ટીએ અનોખું વિરોધ પ્રદર્શન કર્યું છે. શહેરની વિવિધ સમસ્યાઓ જેવી કે રસ્તાઓ, ગટરનું વહેતું પાણી, રસ્તાઓની દયનીય હાલત, રસ્તા પર પડ્યા પાથર્યા ઢોર જેને યોગ્ય વ્યવસ્થા નથી કરાતી અને લાઇટ, સફાઈની તકલીફોને લઈને લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. જે મુદ્દાઓને લઈને અંજાર શહેરના 9 વોર્ડમાં વસવાટ કરતા નાગરિકો ઘણા સમયથી પીડાતા હોવા છતાં પાલિકા તરફથી કોઈ સંતોષકારક પગલાં લેવામાં આવ્યા નથી. આ મુદ્દાને લઈને અંજાર શહેર કોંગ્રેસ દ્વારા ચીફ ઓફિસર સમક્ષ અનોખો વિરોધ નોંધાવ્યો હતો. વિશેષ બાબત એ રહી કે વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસે અંજાર નગરપાલિકાને રૂપિયા 5 લાખની બચ્ચા બેંક જેવી ડુપ્લિકેટ નોટો આપી કાર્યક્ષમતાને બદલે નાટકીય રીતે જવાબ આપ્યો હતો. આ ડુપ્લિકેટ નોટો ચીફ ઓફિસરને પધરાવવામાં આવી અને જેમ નગરપાલિકા ખોટા કામ કરે છે તેમ અમારું વળતર પણ ડુપ્લિકેટ જ હશે તેવો કટાક્ષ કર્યો હતો. કોંગ્રેસના આગેવાનોનો આક્ષેપ હતો કે અંજાર શહેરમાં પાયાભૂત સુવિધાઓનું સુચારુ સંચાલન થતું નથી અને નાગરિકો લાંબા સમયથી હાલાકી ભોગવી રહ્યા છે. આ અનોખો વિરોધ કચ્છ અને ખાસ કરીને અંજારના રાજકીય વર્તુળમાં ચર્ચાનો વિષય બન્યો છે અને નગરપાલિકા પર દબાણ વધ્યું છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
મારું નામ યુવરાજસિંહ વાઘેલા છે, અંજાર શહેર પ્રમુખ છું. અમે રજૂઆત એટલી છે અમારે કે નવો નવ વોર્ડમાં રોડ, રસ્તા અને ગટરની સમસ્યા બહુ એટલે બહુ છે, બરોબર? એની રજૂઆત એ કરશી. અને તમે જોઈ શકો છો, અંજારની અંદર રખડતા ઢોર, બાયપાસ વે જાશો ને ત્યાં પણ ઢોર હોય છે. રાતના પણ કાંઈ બી બનાવ બને તો જવાબદાર કોણ? એ ખાલી એમને એમ પેપરમાં બતાવે, બાકી હાલો એ તમે નવે નવ વોર્ડમાં બતાવી દો મને ક્યાં ડીડીટી છાંટેલી છે. આ ખાલી પેપરમાં તે બતાવે છે. કેટલો ભ્રષ્ટાચાર એ લોકો ડીડીટીમાં પણ કરી છે. હવે લાડુ એટલે લાડુમાં એ લોકો રાખતા હોય, લાડુ એને કમિશન રાખતા હોય, ડીડીટીમાં કમિશન નહીં રાખે? શું કામગીરી શું કરી છે તો કયો. એટલે વરસાદ હજી આખા કચ્છની અંદર વરસાદ સૌથી અંજારમાં ઓછામાં ઓછો વરસાદ પડ્યો છે, બરોબર? રોડ રસ્તા તમે જોઈ લો, ખાડે ખાડા છે, એક જ રોડમાં ધોવાઈ ગયા છે બધા. એક જ વરસાદ પડ્યો છે એમાં ધોવાઈ ગયા છે. આમાં ભ્રષ્ટાચાર એ લોકોને દેખાય છે. પ્રમુખશ્રી નથી પણ એ ચાર્જ કોક દઈ ગયા છે ને અમે રજૂઆત એ કરશી. અને આજે તો જે અમે કીધું છે એને ઉગ્ર આંદોલન થશે જો વસ્તુ આ કરવામાં નહીં આવે તો. રોડ, રસ્તા અને ગટર એ પ્રોબ્લેમ છે અને બીજા ત્યાં છે અને ભ્રષ્ટાચાર છે કે જાણે કે તોરલ સરોવર છે, સ્ટેડિયમ છે, પછી અમને બે નવા ટાંકા બન્યો છે એમાં ભ્રષ્ટાચાર લીક છે, બરોબર? એ બધા નનકા નનકા ઘણા છે, એ અમે રજૂઆત કરશું અને પ્રમુખશ્રીની તાળાબંધી એ કરશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.